વડોદરા સહિત દેશભરમાં રામનવમી પર્વની ઉજવણી થવા જઈ રહી છે. એ નિમિત્તે વડોદરા શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા સમયે કાયદો, વ્યવસ્થા અને ટ્રાફિકની સ્થિતિ જળવાય તે માટે શહેર પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં નો પાર્કિંગ અને પ્રતિબંધિત રસ્તાઓ અંગેની જાણકારી આપવામાં આવી છે. દર વર્ષની જેમ સંસ્કારી નગરી વડોદરામાં રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને શહેરના કુંભારવાડા વિસ્તારમાંથી શોભાયાત્રા બપોરે ચાર વાગે નીકળશે. ત્યારબાદ ફતેપુરા ચાર રસ્તા, અડાણિયા પુલ ચાર રસ્તા, ચાંપાનેર દરવાજા, માંડવી એમજી રોડ, લહેરીપુરા દરવાજા, ન્યાય મંદિર થઈ હટીલા હનુમાનજી મંદિર આવી સાંજે સાડા સાત કલાકે પૂર્ણ થશે. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થા અને ટ્રાફિકની સ્થિતિ જળવાય તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે આવતીકાલે બપોરે ત્રણ વાગ્યાથી શરૂ થશે અને જ્યાં સુધી શોભાયાત્રા પૂર્ણ ન થાય ત્યાં સુધી અમલી રહેશે. જાહેરનામા પ્રમાણે સત્તર અલગ અલગ રોડ રસ્તાઓ પર ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. સાથે શોભાયાત્રાના રૂટ પર નો પાર્કિંગની જાહેરાત પણ કરવામાં આવી છે. સાથે જ ઇમરજન્સી વાહનોને આ જાહેરનામામાંથી મુક્તિ આપવામાં આવી છે.